ભુજનું કૃષ્ણાજી પુલ હજુ પણ તેના મરામત કામની રાહ જોઈ રહ્યું છે.
ભુજ શહેરના હમીરસર તળાવ પર જે કૃષ્ણાજી પુલ આવેલો છે તે કૃષ્ણાજી પુલ અત્યંત જર્જરિત હાલતમાં હતો અને મોરબી શહેરમાં જે પુલ દુર્ઘટના ઘટી અને ત્યારબાદ આ કૃષ્ણાજી પુલ પણ ભુજ શહેરવાસીઓ માટે સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યો છે અને હાલ આ પુલ પરથી કોઈ જ પ્રકારની અવરજવર થઈ શકતી નથી અને બે વર્ષથી આ પુલ સંપૂર્ણ બંધ હાલતમાં છે. ત્યારે આજ રોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા વિપક્ષી નેતા કિશોરદાન ગઢવી સાથે વાતચીત કરવામાં આવી હતી, ત્યારે તેઓ જણાવી રહ્યા છે કે ભુજ નગરપાલિકાને આ પુલના મરામત કામ કરવામાં કોઈ જ પ્રકારનો રસ હવે રહ્યો નથી. ભુજ નગરપાલિકા કઈ રીતે વધારે માત્રામાં ભ્રષ્ટાચાર કરી શકાય તેમાં જ માત્ર રસ દાખવે છે. કઈ જગ્યાએથી વધારે હપ્તા મળે તે પ્રકારે ભુજ નગરપાલિકા કામગીરી કરતી હોય છે. ત્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા ઓગણીસો સિત્તેરના વર્ષમાં આ પુલ બનાવવામાં આવ્યું હતું અને ત્યારબાદ તેનું કોઈ જ પ્રકારનું મરામત કામ કરવામાં નથી આવ્યું. આ પુલનો રસ્તો બંધ હોવાને કારણે ભુજવાસીઓને પણ ભારે મુશ્કેલીનો સામનો ઘણી વખત કરવો પડતો હોય છે. ત્યારે ભુજ નગરપાલિકા તંત્ર દ્વારા આ પુલનું યોગ્ય મરામત કામ કરવામાં આવે અને તાત્કાલિકપણે લોકો માટે આ પુલ ખુલ્લો મૂકવામાં આવે તે વર્તમાન સમયની માંગ છે અને તે જ ભુજવાસીઓ ઈચ્છી રહ્યા છે. આવો આ અંગે વધુ સાંભળીએ કિશોરદાન ગઢવીના શબ્દોમાં.
આજે લગભગ બે વર્ષથી વધુ સમયગાળો થઈ ગયો, જ્યારે મોરબીમાં દુઃખદ દુર્ઘટના બની ત્યારબાદ તાત્કાલિક અમારા દ્વારા વિરોધ કરી અને આ પુલ જોખમી પરિસ્થિતિમાં છે. વર્ષો અગાઉ ઓગણીસો સિત્તેરમાં કોંગ્રેસની સરકારે બનાવ્યા બાદ આમાં કોઈ આટલા વર્ષોથી ભારતીય જનતા પાર્ટી દ્વારા, એમની સરકાર દ્વારા, એમની નગરપાલિકા દ્વારા કોઈ સુધારો કરવામાં આવ્યો નથી.
એટલે અમે તાત્કાલિક આ પુલની ફિટનેસ ચકાસી તે વપરાશ યોગ્ય ન હોય તો બંધ કરવા માટેની માંગ કરી હતી. તંત્રએ ઉતાવળ ઉતાવળમાં અને મોરબીની દુર્ઘટનાથી ડરીને, ઉપર ચૂંટણી હતી વિધાનસભાની, એટલે ફિટનેસ ચકાસ્યા વગર તાત્કાલિક બંધ કરી નાખ્યું. હવે આજે બે વર્ષથી વધુ સમય વીતવા છતાંય પણ આ દોઢસો કરોડની બજેટ ધરાવતી આટલી મોટી અ વર્ગની ભુજ નગરપાલિકા, ભુજના ધારાસભ્ય, કચ્છના સાંસદ આ પુલનું ફિટનેસ નથી કરાવી શકે, આ પુલ વપરાશ યોગ્ય છે કે નહીં એ ચકાસણી નથી કરાવી શકતા અને એક ઝાટકે પુલ બંધ કર્યા બાદ એમનાથી પાછો પુલ ખુલ્યો નથી. વચ્ચે એમણે સ્વામિનારાયણ મંદિરમાં પ્રસંગ હતો ત્યારે કદાચ મને જાણવા મળ્યું છે કે એમણે પ્રપોઝલ મૂકી હતી કે તમે રિપેર કરાવીને વાપરો, પરંતુ આ બહુ ગંભીર વસ્તુ છે. અહીંયા નીચે તળાવ ભરેલો છે, અહીંયા જો કોઈ જાનહાની થાય તો મોટું નુકસાન થાય. આ નગરપાલિકાના ભ્રષ્ટ શાસકોએ આમાંથી પણ એક ભ્રષ્ટાચારની રીત વચ્ચે શોધી લીધી હતી અને આ એક જગ્યા રસ્તો બંધ થઈ ગયો હોય તો અહીંયા ફેરિયાઓને બેસાડી એમના પાસેથી પણ હપ્તા ઉઘરાવવાનો ચાલુ કરી નાખ્યું હતું. આમ ભુજ નગરપાલિકા તમામ મોરચે નિષ્ફળ છે. આમની પાસે નથી કોઈ નિષ્ણાંત ટેકનિકલ જાણકાર લોકો, એવા કર્મચારીઓ નથી. માત્ર વધુમાં વધુ ભ્રષ્ટાચાર કરીને કયો કર્મચારી શાસકોને પૈસા આપે અને કયા શાસકો કમલમમાં વધુમાં વધુ પૈસા પહોંચાડે ઈ એને પ્રાધાન્ય આપી અને એવા લોકોને જ બેસાડવામાં આવ્યા છે. બિલકુલ જે ભારતીય જનતા પાર્ટીનું સૂત્ર છે એ જ સૂત્ર આબેહૂબ આ લોકોએ સ્વીકારી લીધું છે અને આ ભુજ નગરપાલિકાના ભ્રષ્ટ શાસકો ભ્રષ્ટાચાર સિવાય કોઈ કામગીરી કરતા નથી. સમગ્ર ભુજની આજે હાલત ખરાબ છે. તમે જો આટલા પ્રવાસીઓ આવી રહ્યા છે, પ્રવાસીઓ રેલવે સ્ટેશન ઉતરતા જ બારે ગટરનું તળાવ ભરેલું છે. શહેરમાં ગમે ત્યાં તમે જાઓ, સંસ્કારનગર, ઘનશ્યામનગર, ભાનુશાલી નગર, તમામ જગ્યાએ આજે ગટર વહી રહી છે. કોઈ એવો વિસ્તાર બાકી નથી કે જ્યાં ગટરના પાણી છલકાતા ન હોય. સફાઈમાં ભુજ નગરપાલિકા નિષ્ફળ છે. એકસઠ લાખ રૂપિયા મહિને ખર્ચો કરી અને પોતાના આટલા બધા સફાઈ કામદારોને પણ કોન્ટ્રાક્ટરને સોંપ્યા છે, એ પણ એક મોટો ભ્રષ્ટાચાર થાય છે. એના છતાં પણ શહેરને જોઈએ એવી સફાઈ નથી મળતી. કચરાનું કલેક્શનની વાત હોય ડોર ટુ ડોર, એમાં પણ નિષ્ફળ છે. રસ્તાઓની હાલત આપણે જોઈએ તો અત્યારે દિવાળી સમયે એ લોકોએ રિપેર કર્યા છે, ચોમાસામાં છઠ્ઠા મહિનામાં રસ્તા તૂટી ગયા હતા. એના સિવાય રિંગ રોડ તો આજની તારીખે પણ બધા ખરાબ હાલતમાં પડ્યા છે. ભાડા અને ભુજ નગરપાલિકા રસ્તાઓની બાબતે એકબીજા ઉપર ફેંકાફેંક કરી રહ્યા છે. પાર્કિંગ પ્લોટની વાત હોય તો પાર્કિંગ પ્લોટ અંદાજિત પાંત્રીસ છત્રીસ પાર્કિંગ પ્લોટ છે, જેનામાં ભાજપના લોકોએ દબાણ કરી અને ભાડે આપી દીધા છે. એ ખાલી નથી કરાવી શકતા. એ બાબતે નથી ભાડા કોઈ જવાબદારી સ્વીકાર રહી કે નથી ભુજ નગરપાલિકા જવાબદારી સ્વીકાર રહી.
ભાજપના જે ધારાસભ્ય, સાંસદ છે તે લોકો માત્ર મોટી વાતો કરવી, જોરથી બોલવું, જૂઠું બોલવું અને વારંવાર બોલવું એ સૂત્રને પકડીને ચાલી રહ્યા છે. બિલકુલ, આ આજે બે વર્ષથી ઉપરનો સમય થઈ ગયો, તમે રસ્તો એક માર્ગીય કરી નાખ્યો છે. હવે આટલા નાના રસ્તામાં અહીંયાથી બહુ શહેરનો મોટો વિસ્તાર છે જે અહીંયાથી સાંકડે છે, બજારમાં આવવા માટેનો મેન આ રસ્તો છે, તો અહીંયા રોજ મોટી સંખ્યામાં વાહનોની અવર જવર થાય છે, હજારો લોકો રોજ અહીંયાથી ચાલે છે, પરંતુ રસ્તો સાંકડો હોવાના લીધે એસટી બસો પણ આ રસ્તેથી પસાર થાય છે, ત્યારે રોજ નાના મોટા અકસ્માતો થતા રહે છે, પરંતુ આ તંત્રનું પેટનું પાણી પણ હલતું નથી.